તો ફ્રેન્ડ્સ, હવે આ તેલ જાય છે, 7 કિલા તેલ હશે. તો ફ્રેન્ડ્સ, આ મસાલો છે, આ પત્તી, જીરો, લાલ મિર્ચ ને આ. તો ફ્રેન્ડ્સ, આ ડુંગળી આવી ગઈ છે. હવે ડુંગળીને બધું મિક્સ જ્યાર સુધી લાલ નહીં થઈ જાય. તો ફ્રેન્ડ્સ, 15થી 20 મિનિટ મિક્સ કરીને આ આદુનો પેસ્ટ આવી ગયો છે, આદુ અને લસણનો મસાલો મિક્સ થાય છે. બધું લાલ મિર્ચ, હળદર, પછી આ મેગી મસાલો જાય છે. પછી આમાં પાણી બધું નાખીને બધું મિક્સ કરશે. આ તો ફ્રેન્ડ્સ, આ મસાલો આવી ગયો, બધું મિક્સ થઈ રહ્યું છે. તો ફ્રેન્ડ્સ, આ તમે જોઈ શકો છો, પાણીની બકેટ આવી ગયું છે, ત્રણ આવી. ગુડ આફ્ટરનૂન ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? તો ફરી એકવાર તમારું સ્વાગત છે અમારા ચેનલમાં. તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગ્યા છે બપોરના 2 અને આજે રાતે આપણે ફરી ખારી ભાત બનાવી છે. તો એમ હું તમને વિડીયોમાં પૂરો બતાવીશ કઈ કઈ રીતે બને છે, કેવી રીતે બને છે, શું શું રેસિપી લાગે છે. એ તમે વિડીયો પૂરો જોશો તો તમને ખબર પડશે કે કેવી કેવી રીતે ખારી ભાત બને છે. તો પૂરો વિડીયો જોજો અને તમને વિડીયો પસંદ આવે તો લાઈક પણ કરજો અને ચેનલને જે પાછલા વિડીયોમાં જે ખારી ભાત બનાવી હતી તેમાં તમારો ઘણો બધો ફૂલ સપોર્ટ મળ્યો છે અને સારો એવો તમારાથી રિસ્પોન્સ મળ્યો છે, તો એના માટે હું આભાર માનું છું તમારો. એવો જ સપોર્ટ કરજો. બકરીઓ ચડાયો છે 250 માણસનો, બીજી જગ્યાએ છે. તો ફ્રેન્ડ્સ, હવે આ તેલ જાય છે, 7 કિલા તેલ હશે, જે તમે પાછલા વિડીયોમાં જોયું જ હશે. આ બીજી જગ્યાએ છે. તો ફ્રેન્ડ્સ, તેલ આવી ગયો છે, 7 કિલા તેલ. તો ફ્રેન્ડ્સ, આ મસાલો છે, આ પત્તી, જીરો, લાલ મિર્ચ ને આ મરચાં ને આ પેસ્ટ, આદુનો અને લસણનો પેસ્ટ, આ ડુંગળી, 2 બકેટ બટેટા, નમક.
આખો મૂકી દીધો છે.
ને આ છે સિંગ, આ બધું મેગી મસાલો, આ લાલ મિર્ચ, આ હળદર, પછી આ ધનિયા પાવડર, આ બધું છે. તો ફ્રેન્ડ્સ, આ તમે જોઈ શકો છો, આ બધા જે મસાલો હતો એ જાય છે. જીરો ને તેલ ગરમ થઈ ગયો છે, તમે અવાજમાં પણ જોઈ શકશો. તો ફ્રેન્ડ્સ, આ ડુંગળી આવી ગઈ છે. હવે ડુંગળીને બધું મિક્સ, જ્યાર સુધી લાલ નહીં થઈ જાય ત્યાં સુધી આને મિક્સ જ કરવામાં આવશે. હવે આ બધું મિક્સ કરશે આ. તો ફ્રેન્ડ્સ, 15થી 20 મિનિટ મિક્સ કરીને અત્યારે મરચાં નાખ્યા છે ને હવે આ પેસ્ટ જે તમે સામે જોઈ રહ્યા છો તે પેસ્ટ નાખવામાં આવશે. આદુ છે અને લસણ છે, બંનેનું મિક્સરમાં મિક્સ કરીને પેસ્ટ બનાવ્યું છે. તો હવે આના અંદર નાખશું.
રાણા પાઉ કરે ને પોર આગળ એનમેક સિસ્ટમ ના લગભગ ઈ એક કરો હોય લગભગ આ તો ખરી.
આ આદુનો પેસ્ટ આવી ગયો છે, આદુ અને લસણનો. તો હવે આ આવી ગયા છે સિંગ, આ સિંગ આવી ગયા છે. તો ફ્રેન્ડ્સ, 15થી 20 મિનિટ થઈ ગઈ છે, હજી આમ જ બધું મિક્સ થાય છે. તો થોડીક વાર રહીને પછી મસાલો ને બધું નાખશે. જે મેં તમને આગળના વિડીયોમાં તમે જોયો હશે એ બધો. તો સાથે સાથે ચાય પણ આવી ગઈ છે. ચાય લ્યો ભાઈ, ચાય. સામે આ બટેટા પણ આવી ગયા. ચાય પીએ રહ્યા અને બટેટા પણ આવી ગયા. બીજી બકેટ.
એ બસ.
હવે આ મિક્સ
ચાલો ગુચી
મસાલો મિક્સ થાય છે બધું, લાલ મિર્ચ, હળદર, પછી આ મેગી મસાલો જાય છે.
પછી આમાં પાણી બધું નાખીને બધું મિક્સ કરશે ને પછી. આ તો ફ્રેન્ડ્સ, તમે ત્યાં ત્યાં કને જોઈ શકો છો, મસાલો મિક્સ થાય છે.
હું पंहिंजी रीति कई त न हाणे तुंहिंजी
મસાલો મિક્સ થઈ જશે એટલે પછી આના અંદર આવી જશે. તમે જોઈ શકો છો, મસાલો મિક્સ થાય છે. આ તો ફ્રેન્ડ્સ, આ મસાલો આવી ગયો બધો. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, બધું મસાલો ને બધું આવી ગયું છે, મિક્સ કરવાનું ચાલુ છે.
કઈ
તડકા.
ભાઈ ભાઈ નમલ કે ભાઈ વિજય
તો ફ્રેન્ડ્સ, આ આવી ગયો છે ટમેટા, ટમેટા આવી ગયા.
નાગેજી હતા.
બધું મિક્સ થઈ રહ્યું છે.
ભાઈ
ટમેટા આવી ગયા. હવે અડધી ખન કલાક બધું મિક્સ થશે.
ગેમેજી કરવા
ખારી ભાતના તડકા.
નેમજી એ મને એટલે કાપડ. હા ભાઈ,
હવે આમ મીઠું આવી ગયું, નમક સ્વાદ અનુસાર.
મારું ના હોય યાર, હાજર નગર સાહેબ માની ગઈ.
હા તો ફ્રેન્ડ્સ, આ જોઈ શકો છો, ભાઈ આ બધું મસાલો નાખ્યો છે, ત્યાંથી 15થી 20 મિનિટ થઈ ગઈ છે, મિક્સ જ કરે છે.
કાશ્મીર નાખી દીધી.
તો ફ્રેન્ડ્સ, આ તમે જોઈ શકો છો, પાણીની બકેટ આવી ગયું છે, 3 આવી ગયું છે. ટોટલ મારા હિસાબથી 7 આવશે, 7 બકેટ આવશે. કેમ કે તમે આગળના વિડીયોમાં જોયો હશે, એના પરથી મને અંદાજો આવી જાય છે.
ભાઈઓ ભેગા થઈને ખાય.
આ તમે જોઈ શકો છો, જે તમે મસાલો મિક્સ કર્યો તો બધો આવો નીકળ્યો છે. શાક કેવો બન્યો છે?
એક નંબર. આ રોટલી જોઈ હવે.
બનાવી મારું સહેલે સારો જ કાઢે, સહેલો જ કાઢી ગણો.
મને થાળી અલગ અલગ ના યાર.
જોઈ શકો છો, આ શાક જે નીકળ્યો એ ફાઇન છે,
આ ટમાટો છે, ટમાટો. આ બધા ભાઈ ભેગા થઈને કેવું બન્યું છે?
મસ્ત બન્યો, મસ્ત,
રોટલી જોઈએ બાજરાની.
એકદમ મસ્ત બન્યો. તો ફ્રેન્ડ્સ, આ તમે જોઈ શકો છો, ચોખા અંદર નાખે છે.
ચોખા અંદર આવી ગયા છે.
મસાલો ઉઠાઈ ખાલી યાર. ટીડી વધારે તો યાર.
વાત થઈ ગઈ રેડી.
દાણા દાણા થઈ ગયા, દાણા દાણા કઈ દાણા દાણા થઈ.
આપણા વાદુંકર બેઠા છે. આ ગાંઠિયા આપ્યું છે અને લડ્ડુ આપ્યું છે, લાડવા. આ છે લાડવા, લાડવા ને આ ગાંઠિયા મોરા. હયો બધા. તો ફ્રેન્ડ્સ, આ તમે જોઈ શકો છો જમવાનું ચાલુ છે, તો બધા જમે છે. આ ખારી ભાત છે. તો ફ્રેન્ડ્સ, આ તમે જોઈ શકો છો બધા જમે છે. જમવાનું ખારી ભાત, ખીચડી અને લાડવા અને મોરા ગાંઠિયા.
હા, આસિયા દવા ભાઈ, આસિયા દવા ભાઈ, થોડું હાલતો.
આ તો ફ્રેન્ડ્સ, બધાને જમાડીને હવે અમે જમીએ છીએ. તો આ છે ચોખા, લાડવા અને મોરા ગાંઠિયા. બધા જમે છે. જમલેશ ફોક્સ બાર રહી.
હાલો.